તો હેલો ફ્રેન્ડ્સ, હું છું KD MOTO. તો ફાઇનલી બરોડામાં હું આવી ગયો છું, જ્યાં રમેશ મોટરમાં તમે જુઓ ટીયુવી ની લાઈન છે, Scorpio છે, આવી બધી અર્ટિકા છે. આ બધી ગાડી હું તમારા માટે, જેમાં ફ્રેન્ડ્સ ક્યુવી 100 પણ મળશે, કોમ્પેક્ટ એસયુવી, જ્યાં તમને ફ્રેન્ડ્સ ડિમાન્ડ ઉપર Scorpio, એ પણ એક નહીં બે છે, એ પણ તમને હું બતાડીશ આ વિડીયોમાં. જેમાં તમને XUV 7 seater, XUV 500 નો સ્પેશિયલ આ વિડીયો છે. આ બધી ગાડીઓ તમને મળવાની છે રમેશ મોટર બરોડામાં. તો આ બધી ગાડી હું તમારા માટે લઈને આવ્યો છું, જેમાં અર્ટિકા તમે જુઓ, પેટ્રોલ પ્લસ સીએનજી વેઇટિંગ છે, પણ તમને હાજરમાં મળી જશે. તો આ વિડીયો સ્પેશિયલ તમારા માટે છે. તો KD MOTO like and subscribe કરો. વધારે વાતો ન કરતા બધી સારી ગાડીનો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. Let start the video. Hello friend, હું છું KD MOTO. તો ફાઇનલી બરોડામાં, વડોદરામાં Ramesh motors, address contact number તમને વિડીયોમાં આપી દઈશ. અહીંયા તમને 70 થી 80 ગાડી હાજરમાં મળશે, એનાથી પણ વધારે પણ મળી શકે. મેન વસ્તુ એસયુવી નો જાજો સ્ટોક છે અને અર્ટિકા અત્યારે તમે જુઓ, અર્ટિકાનો સ્ટોક અહીંયા 4-5 અર્ટિકા તમને મળી જશે. મેન વસ્તુ પેટ્રોલ સીએનજી ની અર્ટિકા અત્યારે બહુ વેઇટિંગમાં છે.
પ્રશાંત
પ્રશાંતભાઈ, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભાઈ, અર્ટિકા તમારી પાસે છે, બરોબર છે?
જી સર.
પેટ્રોલ સીએનજી માં છે, કઈ મોડલ છે, શું છે, ડિટેલ આપી દો.
આપણી પાસે અત્યારે હાલમાં 2021ની કંપની સીએનજી, 75,000 જેન્યુન કિલોમીટર સાથે, ચારે ચાર ટાયર નવા નાખેલા છે આપણે અને ગાડી પૂરી ઓરિજિનલ, કોઈ જગ્યાએ એક્સિડન્ટ કે કોઈ પણ પાર્ટ ચેન્જ મળશે નહીં તમને. આપણે અહીંયા રમેશ મોટર્સમાં એક ખાતરી છે કે આપણે જે પણ ગાડી કસ્ટમરને સેલ કરીશું એ આપણે પ્યોર ચોખ્ખી ગાડી વેચીશું.
જેન્યુન ગાડી.
જેન્યુન ગાડી, જેમાં આપણે કિલોમીટરની ગેરંટી આપીશું.
અને આની પ્રાઇસ ની વાત કરીએ તો શું પ્રાઇસ છે આની?
આપણે 2011ની, સોરી, 2021ની કંપની સીએનજી અર્ટિકા છે. આમ વેટિંગમાં જોવા જાવ તો 7થી 8 મહિના વેટિંગ ચાલે છે.
બરાબર,
આપણે હાજર સ્ટોકમાં ગાડી આપણે 11 લાખમાં આપી દઈશું અને ભાઈનું નામ લઈને આવશું. શું નામ કીધું સર આપનું?
KD MOTO,
KD મોટોનું નામ લઈને આવશું એટલે આપણે ભાવમાં એમનું માન રાખી અને આપણે કરી આપીશું ભાવ.
બરાબર છે. અને સેકન્ડ પણ તમને જોવા મળશે, આ સેકન્ડ અર્ટિકા છે. તો અર્ટિકા આની શું ડિટેલ છે?
આ 2022ની છે, લેટેસ્ટ 2022ની છે અને આ ચાલેલી છે માત્ર 58,000 કિલોમીટર. આમાં પણ ચારે ચાર ટાયર નવા નાખેલા છે. 58,000 જેન્યુન કિલોમીટર, આગળથી લઈને પાછળ સુધી ઓરિજિનલ ગાડી. આપણે આ ગાડીને આપણે 11.50 માંગીએ છીએ, જે હશે આપણે ઓન ટેબલ કરી દઈશું.
11.50 ને 11 બંને તમને જોવા મળશે ફ્રેન્ડ્સ. પેટ્રોલ તો છે જ, પેટ્રોલ સીએનજી માં, પછી એના પછી ડીઝલ પણ છે, તો ડીઝલ જોઈ લઈએ.
તો આની શું ડિટેલ છે પ્રશાંતભાઈ?
આ છે 2012ના 12મા મહિનાની, એટલે આમ જોવા જઈએ તો 12નો 12મો મહિનો છે, એન્ડિંગની જ ગણીએ. ડીઝલ ફર્સ્ટ ઓનર ગાડી છે અને ચાલેલી છે 78 kilometre, 78,000 kilometre original genuine ફરેલી છે.
બરાબર,
આમાં આપણે માંગીએ છીએ 5,25,000 માંગીએ છીએ આપણે, 5.25 લાખ રૂપિયા માંગીએ,
5.25 લાખ રૂપિયા. 5.25 લાખ રૂપિયા કિંમત છે, નેગોશિયેબલ છે. ફર્સ્ટ ઓનરમાં મળશે, ડીઝલમાં, રમેશ મોટર્સ.
નેગોશિયેબલ.
એડ્રેસ આપણું કહી દેજો.
એડ્રેસ એટલે આપણે રમેશ મોટર્સ, જુપિટર ચાર રસ્તાની બિલકુલ નજીક છે, મકરપુરા જીઆઈડીસી રોડ, આપણે વડોદરા.
આ એડ્રેસ છે, કોન્ટેક્ટ નંબર આગળ વિડીયોમાં તમને જોવા મળશે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, ઘણા બધા તમે જુઓ માર્કેટમાં એક્સયુવી લવર જાજા છે. XUV 100 હોય, XUV 300 હોય, XUV 500 હોય કે XUV 700 હોય. તો આ છે XUV 500. આની ડિટેલ લઈએ, કેટલી હાજરમાં છે આપણી પાસે?
તમે માનો નહીં એવી કિંમતમાં આજે XUV આપણે આપી દઈશું તમને, બરાબર? તમે એક વખત પ્રાઇસ એ કરો, ગેસ કરો.
આની પ્રાઇસ,
હા, આની XUV 2012ની XUV છે, બરાબર?
આનું મોડેલ કયો પેલા મને?
થર્ડ ઓનર ગાડી છે, સિરીઝ નંબર આપણે થર્ડ ઓનર છે અને માનો નહીં એ પ્રાઇસમાં તમને આપી દઈશું ગાડી.
4.5 લાખ, એનાથી પણ ઓછું.
એનાથી બી ઓછું, એનાથી બી ઓછું આપણે 4,11,000માં આપણે કહીએ છીએ. એમાં બી તમારું માન 100% રાખીશું આપણે, 100% તમારું માન રાખીશું આપણે.
શું વાત કરો છો? તો ફ્રેન્ડ, 4,11,000માં ગાડી મળશે. ઓનર ત્રણ છે, પણ ગાડી કમ્પ્લીટ છે, જમ્બો જેટ એસયુવી માટે.
અલ્ટો કરતા બી સસ્તા ભાવમાં માનો તો પણ મળી જશે તમને.
હા, અલ્ટો પણ આનાથી નવી લેવા જાય ને તો 5 લાખની અલ્ટો મળે છે, પણ એનાથી ઓછા બજેટમાં.
હા દાદા, સાચી વાત. અને એમાં બી તમારું 100% માન રાખીશું સાહેબ.
તો ફ્રેન્ડ્સ, એનાથી પણ ઓછા બજેટમાં તમને XUV 500 મળવાની છે, 4,11,000 નેગોશિયેબલ પ્રાઇસ સાથે. અહીંયા એક નથી, હું તમને બીજી કવર કરીને બતાવવાનો છું ફ્રેન્ડ્સ. તો રમેશ મોટર્સ, તમે કોન્ટેક્ટ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં આપી દઈશ, કોલ કરીને ઇન્ક્વાયરી કરી શકો છો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, રમેશ મોટર્સમાં તમે જુઓ XUV નો બહુ જોરદાર સ્ટોક છે. એમાંની આપણે એક તો જોઈ 4 ને 11માં નેગોશિયેબલ. તો એના પછી સેકન્ડ છે, આની ડિટેલ આપો.
આ છે 2015, 2015ની ઓનર સિરીઝ રહેશે, ફર્સ્ટ સિરીઝની ગાડી છે અને માત્ર ચાલેલી છે 65,000, 65,000 કિલોમીટર જેન્યુન ફરેલી છે. અને આપણે આ ગાડીની કિંમત આપણે 6,25,000 માંગીએ છીએ, એમાં બી આપણે થોડું ઘણું આગુ પાછું કરી દઈશું.
6,25,000માં તમને મળવાની છે XUV 500. અને હજી પણ આપણી પાસે XUV છે, તો જોઈએ. તો રમેશભાઈ, એના પછી છે સિલ્વર, બરોબર છે? આની ડિટેલ શું છે?
આ છે 2015ની, પણ આમાં શેપ જોવો તો આમાં શેપ નવો છે, બરાબર?
નવો છે.
આમાં જે વચ્ચે એલઈડી આવે ને એ ટાઈપનું શેપ છે.
હા,
આ છે 2015ની ફર્સ્ટ ઓનર છે, સિલ્વર કલરમાં મળશે અને આપણે આના 6,11,000 માંગીએ છીએ.
6 ને 11.
હા, એમાંય આપણે થોડું ઘણું માન રાખીશું.
તો ફ્રેન્ડ, 6,11,000માં ફર્સ્ટ ઓનર XUV new શેપમાં તમને મળવાની છે રમેશ motors. Contact number display ઉપર તમને દેખાય છે, કોલ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, લોનની સુવિધા માટે ક્યાંય જવાની જરૂર નથી. પ્રશાંતભાઈ, લોન અહીંયાથી જ થઈ જશે,
લોનની સુવિધા આપણે અહીંયાથી જ ઉપલબ્ધ છે. આપણે અહીંયાથી જ કોઈ પણ ગાડીની આપણે લોન આપણે અહીંયાથી કરી આપીશું, એપ્રુવલ થઈ જશે.
એપ્રુવલ થઈ જશે. તો જોઈએ આપણે તેના પછી પણ XUV છે, આની ડિટેલ આપો પ્રશાંતભાઈ.
આ છે 2015ની, આ પણ ન્યૂ શેપમાં છે, W6 model છે, 73,000 kilometre original genuine first owner ગાડી. આના આપણે 6,50,000 માંગીએ છીએ.
6.5 લાખમાં આ પણ ગાડી તમને મળી જવાની છે, નેગોશિયેબલ પ્રાઇસ છે. જોરદાર રમેશ મોટર્સમાં XUV નો સ્ટોક આવેલો છે. તમે એમ કહો ને કે મારે XUV 500 જોઈએ તો એક નહીં, તમને એમાં જાજા વેરિયન્ટ બતાવવામાં આવશે. અર્ટિગા લેવી છે તો પણ એમાં પેટ્રોલ CNG માં તો છે, ડીઝલમાં પણ અવેલેબલ છે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, Scorpio ની ડિમાન્ડ પણ એવી બધી જ છે, XUV ની જેમ Scorpio ડિમાન્ડમાં છે. આ ગાડી બહુ જોરદાર કન્ડિશનમાં તમને રમેશ મોટરમાં મળશે. તો આની ડિટેલ આપો.
આ છે 2016ની થર્ડ ઓનર ગાડી છે અને આપણે આ ગાડી S6+ model છે અને આમાં ખાસિયત છે કે મેકવિલ કંપનીના જ નાખેલા છે, પાર્ટીએ નખાયેલા છે, જે કંપની મેકવિલ આવે ને એ નખાયેલા છે, એટલે ખર્ચો સારો એવો કરેલો છે પાર્ટી.
કંપની કન્ડિશન બરાબર છે.
એટલા માટે આ ગાડીની કિંમત તમે ફોન કરીને પૂછજો તો આપણે સરપ્રાઇઝિંગ પ્રાઇસમાં આપણે આપશું.
તો ફ્રેન્ડ્સ, આના માટે તમારે કોલ કરવાનો રહેશે રમેશ મોટર્સમાં પ્રાઇસ માટે, કેમ કે સરપ્રાઈઝ પ્રાઇસ રાખેલી છે. એવું નથી કે બહુ હેવી છે, પણ આ ગાડી તમે ધાર્યા બજેટમાં તમે લઈ શકો છો. Scorpio સારી કન્ડિશનમાં મળશે બરોડામાં રમેશ મોટર્સમાં. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, ડીઝલ ફ્યુલમાં અત્યારે તમે જુઓ, બધા અત્યારે 2022-23 પછી વધારે પડતા પેટ્રોલ વાહન કંપની કન્ડિશનમાંથી મળે છે. તો બ્રેઝા છે, એના પછી છે એસ ક્રોસ, સારી કન્ડિશનમાં છે. તો પેલા આની ડિટેલ આપી દો.
આ છે બ્રેઝા, 2017ની ફર્સ્ટ ઓનર ગાડી છે, ચાલેલી 75,000 કિલોમીટર છે અને આપણે આના 7,60,000, 7,60,000 આપણે માંગીએ છીએ.
7,60,000,
ફર્સ્ટ ઓનર ગાડી, VDI variant છે અને આ માત્ર ચાલેલી છે 75,000, ફર્સ્ટ ઓનર.
75,000 ચાલેલી છે, બ્રેઝા ફર્સ્ટ ઓનરમાં છે. એના પછી એસ ક્રોસ છે, આની ડિટેલ આપો.
એસ્ક્રોસમાં બી આ ટોપ મોડલ છે. આમાં આપણે ફીચર્સ ગણવા જઈએ તો બહુ બધા ફીચર છે, કીલેસ એન્ટ્રી, ઓટોફોલ્ડ મિરર, બધા જ ફીચર્સ મળી જશે આપણને.
હા,
આ પણ ડીઝલ છે અને આ ટોપ મોડલ છે, ટોપ મોડલ છે સર.
ટોપ મોડલ.
આ ગાડી આપણે 7, સોરી, 8,25,000 માંગીએ છીએ.
અને ઓનર કેટલા છે?
ઓનર સિરીઝ ફર્સ્ટ છે sir, first
first owner S cross મળશે, સારી કન્ડિશનમાં મળશે, ડીઝલમાં મળશે.
ડીઝલમાં.
બ્રેઝા પણ ફર્સ્ટ ઓનર છે, ડીઝલ છે, સારી કન્ડિશનમાં મળશે. કોન્ટેક્ટ કરો રમેશ મોટર્સ, નંબર ડિસ્પ્લે ઉપર શો થાય છે, તો આજે જ કોલ કરો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, મેં જોયું બરોડામાં પબ્લિક સારી ગાડી માંગતી હોય છે અને સારી ગાડી ચલાવતી હોય છે.
મેન વસ્તુ કે બરોડામાં પબ્લિકને સારી ગાડી જોઈએ તો ક્યાંથી મળશે? તો કે એકમાત્ર રમેશ મોટર્સ બરોડામાં છે. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ તો અમે વિડીયોમાં આપીએ છીએ. તો આ છે XUV 300, તો આની ડિટેલ આપો.
જી, XUV નહીં, TUV, TUV 300.
QV, TUV, sorry.
આ છે 2018ની, સેકન્ડ ઓનર છે, ઓનર સિરીઝ સેકન્ડ રહેશે અને ચાલેલી છે માત્ર 86,000 કિલોમીટર.
86,000,
86,000 જેન્યુન કિલોમીટર છે અને વેરિયન્ટ છે T6 plus, T6 plus variant છે, એટલે આમાં મેગવ્હીલ ને ટચ સ્ક્રીન ને બધું આપણે મળી જશે.
બરાબર છે.
આના આપણે 7,25,000 માંગીએ છીએ, એમાં બી આપણે માન રાખીશું 25,000.
7,25,000,
અને આમાં બી આપણી પાસે બે ઓપ્શન બીજા છે, જે આપણે ઓપ્શન બતાવું તમને તો T10 જો જોઈતી હોય તો આપણી પાસે T10 variant પણ છે.
બરાબર છે, બરાબર છે, બરાબર. રેડ કલરમાં,
રેડ કલરમાં ડ્યુઅલ ટોનમાં આવશે આ ગાડી. આ છે 2019ની, ઓનર સિરીઝ રહેશે ફર્સ્ટ અને કિલોમીટર ચાલેલી છે 69,000 કિલોમીટર ઓરિજિનલ, પાંચે પાંચ ટાયર નવા અને ટોપ મોડલ.
વાહ વાહ. અને
આમાં પણ ટચ સ્ક્રીન ને બધું કંપનીનું જ મળી રહેશે તમને.
વાહ, અને પ્રાઇસની વાત કરીએ તો
અને પ્રાઇસની બી વાત કરીએ તો આપણે 8,75,000 માંગીએ છીએ, એમાં બી જે હશે આપણે કરી આપીશું.
ફ્રેન્ડ, સારામાં સારી ગાડી છે આ
આમાં બી હજુ વેરિયન્ટ જોઈતું હોય, હજુ એક વેરિયન્ટ છે આપણી પાસે.
હજી. વાહ
આ છે 2019, 2019ની T4 plus variant છે અને આ પણ માત્ર 45,000 કિલોમીટર જેન્યુન ચાલેલી છે, બિલકુલ ઓછી ચાલેલી, ફર્સ્ટ ઓનર સિરીઝ છે, સિરિયલનો આપણે ઓનર કહીએ તો.
વાહ
અને આના બી આપણે 7,25,000 માંગીએ છીએ, એમાં બી આપણે માન 100એ 100% રાખીશું.
ફ્રેન્ડ, સારામાં સારી ગાડી તમને અહીંયા મળશે. ઓપ્શન જાજા છે એસયુવી માં. પછી છે Scorpio.
જી સર.
તો Scorpio પ્રશાંતભાઈ શું ભાવમાં મળશે? તો આની ફાઇનલી આપણે ભાવ તાલ નક્કી કરી નાખીએ.
Scorpio 2014ની છે, ઓનર સિરીઝ રહેશે ફર્સ્ટ, ચાલેલી છે 70,000, 70,000 જેન્યુન ચાલેલી છે અને આના આપણે માંગીએ છીએ 6,11,000 માંગીએ છીએ, એમાં બી આપણે આગળ આગુ પાછું કરી આપીશું.
6,11,000માં Scorpio મળશે. 2014નું ફર્સ્ટ ઓનર છે, સારી ગાડી તમને મળશે. પછી એના પછી છે ક્વાન્ટો, I think,
ક્વાન્ટો, જી સર. આમાં આપણે વાત કરીએ લો બજેટની અંદર 7 સીટર ડીઝલ અને ઊંચી હાઇટેડ ગાડી, આમ કહીએ તો રાજા ગાડી બી કહેવાય, મહિન્દ્રાનું એન્જિન એટલે તાકાતવર, અને માનો ખેતરમાં લઈ જવી હોય ને તો પણ બિંદાસથી જશે એવી ઊંચી હાઇટ છે ગાડી.
બરોબર છે? હા, તાકાત વાળું, બરાબર છે.
7 સીટર રહેશે ગાડી, ઓનર સિરીઝ સેકન્ડ છે, 91,000 કિલોમીટર જેન્યુન ચાલેલી છે. આના આપણે માંગીએ છીએ માત્ર 3,25,000, 3.25 લાખ અને લોન પણ આમાં થઈ જશે.
3.25 લાખ રૂપિયા. 3.25 લાખમાં તમને ફ્રેન્ડ્સ આ ગાડી મળવાની છે. ગાડી 7 સીટર, 3,25,000, અને એમાં પણ ભાવતાલ થશે.
જી સર.
ફ્રેન્ડ્સ, વિચાર કરો, આ બજેટમાં તો અલ્ટો પણ નવી નથી મળતી, એના પણ 5 લાખને આડેગાળે પ્રાઇસ થતી હોય છે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, ફર્સ્ટ ટાઈમ આપણે KUV 100 બતાવવાના છીએ, એ પણ આપણી ચેનલમાં. તો રેડ કલરમાં બહુ સારી કન્ડિશનમાં છે. તો આની ડિટેલ આપો પ્રશાંતભાઈ.
આ છે 2016ની first owner, 47,000 kilometre original kilometre ફરેલી છે, આખી ગાડી ઓરિજિનલ અને કિલોમીટરની ગેરંટી, ગાડીની પણ ગેરંટી.
વાહ,
આ વેરિયન્ટ ડીઝલમાં છે અને આ વેરિયન્ટ છે K6 variant, બરાબર.
બરાબર
આમાં જે આપણે કહીએ તો ટાયર બી નવા જ નાખેલા છે અને માત્ર 50,000ની અંદર જ કિલોમીટર અને 47,000 જેન્યુન કિલોમીટરની ગેરંટી આપે છે.
બરાબર છે. અને કેટલા સીટર આવે છે?
આ 6 સીટર આવે છે. આ કોમ્પેક્ટ ગાડી છે અને સિક્સ સીટર બહુ ઓછી જોવા મળે છે.
જોવા મળે. અને પ્રાઇસની વાત કરીએ?
પ્રાઇસની માત્ર વાત કરીએ ને તો 4,65,000 રૂપિયા માંગીએ છીએ.
4,65,000માં સિક્સ સીટર કોમ્પેક્ટ એસયુવી તમને જોવા મળશે ને એ પણ જેન્યુન 50,000 કિલોમીટરની અંદર ચાલેલી છે.
જેન્યુઇન ગાડી સર.
બહુ જોરદાર કન્ડિશનમાં છે. પછી એના પછી છે નવા શેપની તમને ડિઝાયર બતાવું ફ્રેન્ડ, બહુ જોરદાર કલરમાં પણ છે. આની ડિટેલ આપો.
આ છે સર 2017ની ફર્સ્ટ ઓનર ગાડી અને 40,000 કિલોમીટર જેન્યુન ફરેલી, ચારે ચાર ટાયર નવા. અને વેરિયન્ટની વાત કરીએ તો આ ZXI છે, ટોપ વેરિયન્ટ, પુશ બટન વાળી, 40,000 કિલોમીટર ચાલેલી અને આના આપણે માંગીએ છીએ 6,25,000.
ટોપ વેરિયન્ટ. 6.25માં તમને મળવાની છે. વ્હાઇટ કલરમાં અવેલેબલ છે સેકન્ડ. તો આ ગાડી પણ બહુ સારી કન્ડિશનમાં છે. તો આની ડિટેલ આપો પ્રશાંતભાઈ.
આ છે 2018ની ડીઝલ, ન્યૂ શેપમાં, ફર્સ્ટ ઓનર રહેશે ગાડી, 86,000 કિલોમીટર જેન્યુન ફરેલી છે અને આ ગાડીના આપણે માંગીએ છીએ, આ VDI variant છે અને પ્રાઇસ માંગીએ છીએ આપણે 7,25,000.
7.25. પછી એના પછી બલેનો છે.
જી સર. બલેનો છે. બલેનોમાં બી, હા, બલેનોમાં ખાસિયત છે કે ઓટોમેટિક છે, જે બહુ ઓછી રેર જોવા મળે છે, કેમ કે અત્યારે જોવા જઈએ તો ઓટોમેટિક ગાડીના બહુ જ વધારે કસ્ટમર આવે છે આપણી પાસે.
બલેનો છે, બ્લુ કલરમાં છે. ઓટોમેટિક છે. 100%.
એમાં આ છે ઓટોમેટિક છે, 2018ની ફર્સ્ટ ઓનર ગાડી છે, 60,000 કિલોમીટર જેન્યુન ફરેલી છે અને આ ગાડીને આપણે 6,35,000 માંગીએ છીએ.
Petrol, diesel?
Pure petrol ગાડી.
પ્યોર પેટ્રોલમાં ફર્સ્ટ ઓનર ને ઓટોમેટિક બલેનો તમારે જોતી હોય ને તો તમને એ મળશે. બહુ સારી કન્ડિશનમાં છે. તો આ ગાડીનું અંદરનું ઇન્ટિરિયર તમે જોઈ લેજો બેન, જોરદાર મળશે, ઓટોમેટિક મળશે. તો જોઈએ નેક્સ્ટ કાર.
હા,
તો ફ્રેન્ડ્સ, અલ્ટો છે, વ્હાઇટ કલરમાં છે, ફર્સ્ટ ઓનર છે. તો જાણીએ આનું ડિટેલ.
આ છે 2017ની ફર્સ્ટ ઓનર ગાડી, ચાલેલી છે માત્ર 71,000 કિલોમીટર જેન્યુન ફરેલી છે ગાડી, રહેશે છે ઓનર સિરીઝ ફર્સ્ટ અને આ ગાડીના માંગીએ છીએ આપણે 2,75,000.
બરાબર છે. એમાં ભાવતાલ થશે.
ભાવતાલ થશે
2.75માં ફર્સ્ટ ઓનર અને 2017નું મોડલ છે. બહુ જોરદાર કન્ડિશનમાં છે. ભાવમાં નેગોશિયેબલ થઈ જશે.
થોડું ઘણું રહેશે, એ આપણું તમારું માન 100% રાખીશું.
તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, શેવરોલેટની બીટ પણ હાજરમાં છે વ્હાઇટ કલરમાં. તો આની ડિટેલ આપો.
જી સર, આપણે આ છે 2014ની ઓનર સિરીઝ રહેશે ફર્સ્ટ અને માત્ર માત્ર ને માત્ર 1.5 લાખમાં આપણે આપી દઈશું.
1.5 લાખમાં.
જી સર.
1.5 લાખમાં તમને બીટ મળશે. પછી એના પછી i10 છે, ઓલ્ડ મોડલ છે, તો સારી કન્ડિશનમાં છે. તો આની ડિટેલ શું છે પ્રશાંતભાઈ?
આ છે 2009ની છે. આની ખાસિયત એ છે, ઓટોમેટિક છે.
ઓટોમેટિક?
હા જી સર, આ ઓટોમેટિક છે, ઓનર સિરીઝ રહેશે ત્રણ અને આ ગાડી આપણે માત્ર ને માત્ર 2,11,000માં આપી.
2,11,000માં મળશે ઓટોમેટિક i10, સારી કન્ડિશનમાં.
એમાં મેકવિલ નાખેલા છે સર.
મેગવ્હીલ તમને અંદર ફિટિંગ આવશે, કમ્પ્લીટ કન્ડિશનમાં તમને i10 મળવાની છે. ઓટોમેટિક i10 માટે રમેશ મોટર્સ વડોદરામાં તમારું વેઇટ કરે છે, તો આજે જ કોલ કરો. તો ફ્રેન્ડ્સ, તમે વિશ્વાસ નહીં કરો, બરોડામાં સારી ગાડીઓ તો મળે જ છે એવું નથી. રમેશ મોટર્સમાં તમે માંગો ને એ પ્રાઇસની તમને ગાડી મળશે, બરોબર ને પ્રશાંતભાઈ?
જી સર.
પણ આ જાયલો છે, તમને વિશ્વાસ નહીં આવે એ પ્રાઇસમાં તમને આ મળવાની છે. એક તો તમે જુઓ, જોરદાર લાંબી એસયુવી આવે છે. તો આની શું ડિટેલ છે?
જી સર, આપણે આ 2009ની ઝાયલો ઓનર સિરીઝ રહેશે સેકન્ડ, 7 સીટર ગાડી છે ડીઝલમાં, શોકિંગ પ્રાઇસમાં આપી દઈશું આપણે.
શું પ્રાઇસ શોકિંગ?
2,25,000 માંગીએ છે, એમાં બી તમારું માન 100% રાખીશું.
એમાં પણ માન રહેશે.
તમારું 100% માન રાખીશું.
2.25 લાખમાં 7 સીટર મળશે. વિચાર કરો, 2.25 લાખમાં 7 સીટર કમ્પ્લીટ ગાડી લઈને તમારે રોડ ઉપર ચલાવવાની છે. એમાં પણ થોડું ઘણું માન રાખશે પ્રશાંતભાઈ આપણું. તો ફ્રેન્ડ્સ, જોરદાર ગાડી મળશે તમને અહીંયા રમેશ મોટર્સમાં. ઘણી બધી ગાડી જોઈ, એમાંની એક ગાડી આ લો બજેટમાં એસયુવી તમને અહીંયા મળી જશે વડોદરામાં. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ વિડીયોમાં છે. તો thank you friends. તો ફ્રેન્ડ્સ, આ તો બધી ગાડીનો રિવ્યુ મેં તમને આ ગાડી આ એપિસોડમાં એક્સયુવી નો જાજો સ્ટોક બતાવ્યો, Scorpio બતાવ્યો, હેચબેક નાની ગાડી, લો બજેટની ગાડી, લોનની સુવિધા જોરદાર છે ફ્રેન્ડ્સ. એકવાર લોન એપ્રુવલ થઈ ગઈ, ગાડી મળી જશે. તો આ તો બધી ગાડીનો રિવ્યુ. બરોડામાં સારામાં સારી ગાડી જોતી હોય ને તો રમેશ મોટર્સ. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ વિડીયોમાં તમને જોયા. સારી ગાડી વડોદરાની પબ્લિક માટે લાવ્યો છું વિડીયો. બીજા બધા અનધર કોન્ટેક્ટ કરી શકે છે. તો આ વિડીયો એના માટે હતો. લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરો KD MOTO. તો જોઈએ આવા જ વિડીયોમાં કોઈ પણ ગાડી તમને પસંદ આવતી હોય તો કોમેન્ટ બોક્સમાં લખી શકો છો, એ ગાડી હું તમારા માટે લઈ આવીશ. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.